આણંદના મહારાણા પ્રતાપના સ્ટેચ્યુથી વ્યાયામશાળાનો ખખડધજ માર્ગ રાતોરાત સુધારી દેવામાં આવ્યો છે. અગાઉ કરેલા પેચવર્કનું કામ પહેલા જ વરસાદમાં ધોવાઈ ગયું. થોડા જ વરસાદમાં આખો રસ્તો મંગળ ગ્રહની સપાટી જેવો બની ગયો હતો. લોકોના હાડકા ભાંગી નાખે તેવો રસ્તાનું સમારકામ હાથ ધરાયું છે. આગામી દિવસોમાં કેન્દ્રીય ગૃહમંત્રી આણંદની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે તંત્ર પણ સક્રિય બન્યું હોય તેવું જણાઈ રહ્યું છે. મોટા નેતાઓના આગમન સમયે સક્રિયતા દાખવતું તંત્ર બાદમાં ઊંઘી કેમ જતું હોય છે? લોકોને હંગામી નહીં, પરંતુ કાયમી ઉકેલ થાય તેવા કામની આશા હોય છે. આણંદના મોટા ભાગના રસ્તાઓ ખખડધજ બની રહ્યા છે, તે પૈકી ગણ્યા ગાંઠિયા રસ્તાઓ પર જ સમારકામ કેમ? સબ સલામતી બાંગ પોકારતું તંત્ર શહેરના અન્ય રસ્તાઓ પર પણ ધ્યાન આપી એનું સમારકામ સત્વરે થાય તેવું નગરજનો ઈચ્છી રહ્યા છે.
મારે એક જ વસ્તુ કહેવી છે કે જે રોડને એનું જે કામ કરે છે ને, એ પછી મેન્ટેન બી થવું જોઈએ, કારણ કે મહત્ત્વનું મેન્ટેનન્સ છે. બની જાય પછી વરસાદ પડે, પાછું એનું એ જો પ્રશ્ન થવાનો હોય તો એ કામનો કોઈ અર્થ ન રહે.
આજે અમારી ટીમ ઊભી છે લોટિયા ભાગોળથી વ્યાયામશાળા સુધીના રસ્તાઓ પર, જ્યાં રોડનું સમારકામ ચાલી રહ્યું છે. મહાનગરપાલિકાને ચીમકી વાગ્યા બાદ રોડનું સમારકામ તો કરી રહી છે, પરંતુ એવું ના થાય કે ધૂળની ઉપર લીંપણ કર્યું હોય. મહાનગરપાલિકા સારું કાર્ય કરી રહી છે, પરંતુ એ સારું કાર્ય કેટલા સમય સુધી ટકશે એ જોવાનું બાકી છે. હું કોમલ કુમાવત, કેમેરા પર્સન ઋષિ પટેલ સાથે sardar gurjari ડિજિટલ.